નમસ્કાર દર્શક મિત્રો, ભુજના સંજોગનગર વિસ્તાર વોર્ડ નંબર એક કંજલીનગરમાં ઘણા વર્ષથી આ વિસ્તારના અંદર વરસાદનું પાણી કાઢવા માટે એક નાળો બનાવવામાં આવે છે. ભુજ નગરપાલિકા દ્વારા કાયમી ઉકેલ માટે ત્યાં કેનાલ બનાવવાની રજૂઆત કરવામાં આવી હતી અને આજે છેલ્લા ચાર વર્ષ થયા અને આ પરિસ્થિતિ છે. ભુજ નગરપાલિકા તાત્કાલિક વિસ્તારની વિઝિટ કરી અને કાયમી ઉકેલ લાવે એવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી. ભુજ તાલુકામાં મંત્રી મોહમ્મદ ખલીફા, ભુજ શહેર મંત્રી ગુલામશાહ શેખ, ભુજ શહેર લઘુમતી ઉપપ્રમુખ આરીફ પંખેરિયા, અસલમભાઈ રાયમાં હાજર રહ્યા હતા.
જય હિન્દ. મારું નામ ખલીફા મોહમ્મદ, આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી. આજ રોજ અમે અ, વોર્ડ નંબર એકમાં સંજોગનગરમાં કંજલી વિસ્તારમાં આવ્યા છે, કંજલીનગરમાં ને ત્યાંના રહેવાસી પર છે. પણ આજનો મુદ્દો એ છે કે ઘણા સમયથી વોર્ડ નંબર એકમાં વરસાદના પાણી નિકાસ માટે એક નગરપાલિકા રસ્તો કાઢી. એ રસ્તો આ છે. એવી રીતે આખા રસ્તામાં નાલો ખોદી નાખે છે ને પછી આ નાલાને ભૂલી જાય છે. વરસાદ બંધ થઈ જાય, બે મહિના ત્રણ મહિના થઈ જાય તો એટલે આને પૂરવામાં આવે ને પાછો ફરી વરસાદની વાત જોવામાં આવે ને પછી વરસાદ આવે ને ફળિયામાં પાણી ભરાય તો એવી રીતે કાઢવામાં આવે. યોગ્ય રસ્તો કાઢી હજી સુધી નથી શકી. પણ આ વખતે તો બાર મહિના છે સતત આવી રીતે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે ને વરસાદ અત્યારે જ ગયો છે ને હજી તો શિયાળાના ચાર મહિના છે, ઉનાળાના ચાર મહિના, આઠ મહિના બાકી છે. આ આઠ મહિનાના અંદર અહીંયાની જે કેનાલ બનાવવામાં આવે અથવા પાઇપ નાખવામાં આવે તો આ વિસ્તારવાળાને જે મુશ્કેલી થાય છે એના અંદર નાના છોકરાઓ અહીંયા અ, તમે જોઈ શકો છો કે છ થી સાત મીટરનો રસ્તો છે. એ રસ્તો હવે ખાલી એક મીટર દોઢ મીટર જેટલો બચ્યો છે. તો અહીંયાથી ડબલ વાહન આવે ને કોઈ વાહનને અકસ્માત થઈ જાય અથવા છોકરા પડી ગયા અથવા મોટી ઉંમરના પડી ગયા અને ગાયો તો બે થી ત્રણ વખત પડી ગઈ છે, એને વિસ્તારવાળા જ કાઢ્યા છે. તો આ ભુજ નગરપાલિકાને શરમ આવતી હોય ને કાં તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબવું જોઈએ, આવી હાલત કરી રાખી છે. આજે ચાલીસ ચાલીસ વર્ષ ત્યાં ભુજમાં નગરપાલિકા ભાજપ સરકારની છે. આ જોઈ લો, આવો કામગીરી છે ને આ વિસ્તારના અ, રહેવાસી છે. કે ભાઈ, આ નાલો જે ખોદલ છે એના વિશે તમે બતાવો.
ચાર પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે. વરસાદ પડે ને બસ એ ખોદી નાખે ને પછી પૂરે તો પૂરે, આ ફેરે તો પૂરો નથી, ખુલ્લો જ પડ્યો છે બસ. અહીંયા અમને અમારો રોજનો અહીંયા વટાવો તો વટાવો આપે, અમને બહુ તકલીફ પડે અમને.
ને મીડિયાના માધ્યમથી હું નગરપાલિકાના વહીવટી તંત્રને કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે આ વિસ્તારના અંદર વિઝિટ લઈ ને આ જે નાલો તમે તમે જે બનાવ્યો છે, તમારા સ્વિમિંગ પુલ માટે બનાવ્યો છે કે કયો વિકાસ બનાવો છો તમે આજે છેલ્લા ને અહીંયા સરકારી કચેરી છે ફોરેસ્ટ ખાતાની, એના માટે એક પાઇપ નાખેલ છે, કોઈ સરકારી વ્યક્તિને પરેશાન ન થાય એના માટે એક એક ખાલી પાંચ છ ફૂટનો પાઇપ નાખેલો છે. બાકી આખો વિસ્તાર એમને એમ રખડે છે આજે છેલ્લા બાર મહિના થયા. તો કોઈ પણ જવાબદારી અધિકારી અહીંયા આવી વિઝિટ લઈ ને આ કામ જલ્દ જલ્દ થાય એવી અમારી માંગ છે.
પૂરું કરવામાં આવે.
જય.
આમ આદમીના કાર્યકર્તાએ વિઝિટ કરેલી. અહીંયાના જે કાઉન્સિલર છે એમણે જણાવેલું કે નગરપાલિકામાંથી પંચાવન લાખનું આ મકાન, ટૂંકમાં આ બાંધકામ પાસ થઈ ગયું છે, પણ એન્જિનિયરને અથવા કોન્ટ્રાક્ટરને આ લોકોને આ પાણીનું નડતર છે. તો હું એમને એક કહેવા માંગુ છું કે મોટા મોટા દરિયામાં પુલ બને છે, આટલો પાણી હોવા છતાંય આટલા મોટા કામ થાય છે, અહીંયા તો આટલું પાણી પણ નથી. આ કામ શક્ય છે, જો બનાવવાનું હોય તો વહેલી તકે બની જાય આ કામ.
બસ પાસ થઈ ગયું.
તો અમે આમ બાજુના જેટલા પણ નાગરિકો રહે છે એમની સાથે અમે પ્રોટેસ્ટ કરશું, જરૂર પડશે તો અમે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર પણ આપશું.